પિતાના અંતિમ સંસ્કાર વખતે અચાનક પહોંચી પુત્રી રાધિકા, હજારો પોલીસ કર્મચારીઓ અને નેતાઓ વચ્ચે જાહેરમાં કર્યું ન કરવાનું. લોકો આ નજારો જોઈને ગમગમી ઉઠ્યા હતા. મિત્રો, વિજય રૂપાણીની પુત્રીની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં તે કહે છે કે મારા મતે પપ્પાનો કાર્યકાળ એક કાર્યકર્તાથી શરૂ થયો હતો અને પછી ચેરમેન, મેયર અને રાજ્યસભાના મેમ્બર, ટુરિઝમના ચેરમેન, ભાજપ અધ્યક્ષ, મુખ્યમંત્રી વગેરેથી સીમિત રહ્યો હતો. પણ મારી નજરે પપ્પાનો કાર્યકાળ ઓગણીસો ઓગણએંસીમાં મોરબી હોનારતથી ચાલુ કરી અમરેલી અતિવૃષ્ટિ, કચ્છ ભૂકંપ, સ્વામિનારાયણ મંદિરનો આતંકવાદી હુમલો, ગોધરાકાંડ, બનાસકાંઠાની અતિવૃષ્ટિ, તાઉતે વાવાઝોડું, કોરોનામાં પણ મારા પપ્પા ખડે પગે ઊભા રહ્યા હતા. આજે પણ મને યાદ છે કે કચ્છના ભૂકંપ વખતે મારા ભાઈ રિષભને સ્કૂલના સભ્યો સાથે ઘેર ભેગો કરી એ પોતે રાજકોટમાં ભૂકંપની અસર અને મદદ કરવા નીકળી ગયા હતા. પોતાના ભત્રીજાના લગ્નને સેકન્ડ પ્રાયોરિટી માનીને ભૂકંપના બીજા દિવસે ભચાઉની ઇન્ચાર્જ તરીકેની જવાબદારી નિભાવી હતી. મને અને મારા ભાઈબંધને એક એક દિવસ સાથે લઈ જઈને ભૂકંપની વાસ્તવિકતા સમજાવી હતી અને અમને રાહત ફંડમાં લોકો સાથે બેસાડીને જમાડ્યા હતા. નાનપણમાં અમે રવિવારે ક્યારેય રેસકોર્સની પાળીએ કે થિયેટરમાં માણ્યો નહોતો. મમ્મી પપ્પા અમને કોઈપણ બે ભાજપના કાર્યકર્તાના ઘરે લઈ જતા, આ એમનો રિવાજ હતો. સ્વામિનારાયણ મંદિરના આતંકવાદી હુમલા વખતે મારા પિતાએ મોદીજી પહેલાં મુલાકાત કરી હતી, મને સાથે લઈ ગયા હતા કે અમે રિયાલિટી અને લોકસંવાદને અનુભવી શકીએ. બહુ ઓછા લોકોને ખબર હશે કે તાઉતે અને કોરોના મહાસંકટ સમયે રાત્રે અઢી વાગ્યા સુધી જાગીને સીએમ અને કોલથી પપ્પાએ બધી વ્યવસ્થા કરી હતી. લોકો વચ્ચે અને લોકસેવા એ જ એમનો મંત્ર છે. અમારા ભણતરમાં પણ મમ્મી પપ્પાનો ખૂબ જ મોટો ફાળો છે. અમે ભણી અને પગભર થઈએ પછી જ અમે બીજું પગલું ભરી શકીએ. આજે અમે બંને ભાઈ બહેન અમારા ફિલ્ડમાં સેટલ છીએ. આજે પણ મને યાદ છે કે રાજકોટમાં રોડ પર પપ્પા સાથે સ્કૂટર પર જતા અને જો રોડ પર ક્યાંય કોઈ અકસ્માત કે ઝઘડો થયો હોય તો સ્કૂટર ઊભું રાખીને પપ્પા ભીડ વચ્ચે જશે, જરૂરી સૂચનાઓ આપશે, એમ્બ્યુલન્સ મંગાવશે. એમનો સ્વભાવ આજકાલનો નથી, એમનો જન્મજાત સ્વભાવ છે, હંમેશા લોકોને મદદ કરવાનો સ્વભાવ. સમાજના બધા સ્તરના લોકો આવીને સહજતાથી મળી શકે એવું વ્યક્તિત્વ એટલે સારી ઇમેજ. જ્યાં જ્યાં દાદાગીરી કે ગુનાની વાત છે ત્યાં એમણે કડક પગલાં ભર્યા છે. સીએમથી માંડીને લવ જેહાદ, દારૂબંધી એના સબૂત છે. પણ આખો દિવસ ગંભીર અને ભારે મુખમુરા સાથે ફરવું એ જ નેતાની નિશાની છે. અમારા ઘરમાં ઘણીવાર ચર્ચા થતી હોય છે કે જ્યારે દેશમાં આટલું બધું ખરાબ થઈ રહ્યું છે ત્યારે સાદું વ્યક્તિત્વ અને સાદો સ્વભાવ કેવી રીતે જાળવી રાખો છો? પણ હંમેશા પપ્પાએ એક જ વાત કરી છે કે રાજકારણ અને નેતાની ઇમેજ ફિલ્મના ગુંડા જેવી બનાવી દેવામાં આવે છે.